બોરડીયાલા ગામને હડાદ તાલુકામાં સમાવતા વિરોધ. વહીવટી સરળતાને બદલે મુશ્કેલી વધતા ગ્રામજનો લાલઘૂમ. 16 કિમીનો વધારાનો ધક્કો ખાવા જનતા તૈયાર નથી. 24 સપ્ટેમ્બર 2025ના ગેજેટ મુજબ બોરડીયાલા ગામને હડાદ તાલુકામાં સમાવવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષ. આજરોજ બોરડીયાળાના ગ્રામજનો દ્વારા પ્રાંત ઓફિસમાં તથા દાંતા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તાલુકાના કામે હડાદ જવા માટે ગ્રામજનોએ પૂર્વ દિશામાં 16 કિલોમીટર જવું પડશે અને જિલ્લા મથક પાલનપુર જવા માટે ફરી પાછા દાંતા આવવું પડશે. કુંવારસી ગ્રુપ ગ્રામ પંચાયતનું વિભાજન કરીને બોરડિયાલાને અલગ તાલુકામાં નાખવામાં આવતા વહીવટી ગૂંચવણો વધવાની ભીતિ.
ભાઈ કોદરભાઈ, ગામ બોરડીયાલાનો વતની છું. અમારું ગામ બોરડીયાલા દોતા તાલુકામાંથી હડાદ તાલુકામાં સમાવેશ કરેલો છે, તો અમને જે તે કામ માટે તકલીફ પડે છે. એટલે અમારે સરકારશ્રીને એટલું નિવેદન છે કે અમારું ગામ ફરીથી કુંવારસી ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર તેવા વિનંતી તેમજ દોતા તાલુકામાં સમાવેશ કરે એવી અમારી સરકારશ્રીની માંગ છે. જેથી અમારી માંગને ધ્યાને લે એ પ્રમાણે અમે આવેદનપત્ર આપ્યું છે.
તમે કયો કયો આવેદનપત્ર આપ્યું?
અમે અત્યારે પ્રાંત સાહેબને આપ્યું છે અને મામલતદાર કચેરીએ આપ્યું છે.
તારીખ 101/2026ના રોજ આજે બોરડિયા ગામ જે દોતામાંથી હડાદમાં લેવામાં આવ્યું છે એ પરત પાછું દોતામાં લેવા માટે આવે તેવી માંગને આજે કલેક્ટર, નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ટૂંક જ સમયની અંદર આ બોરડિયાળા ગામ દોતામાં ના સમાવેશ કરવામાં આવશે તો આ સમયે ઉગ્ર આંદોલન કરવું પડશે તો કરશું અને ગ્રામજનો અને તમામ પંચાયતના લોકો મળી અને એક સાથે અમારી ગ્રુપ ગ્રામ પંચાયત કુંવારસી છે, એના 5 ગામડા હતા, એના 4 ગામડા દોતાની અંદર છે અને એક ગામડું અડાદની અંદર છે. એટલે આ જે બોરડિયાળા ગામ જો દોતાની અંદર સમાવેશ ના કરવામાં આવશે તો 15 દિનની અંદર અમને જે જવાબ ના મળશે તો ઉગ્ર આંદોલન કરવા માટેની તૈયારીમાં અમે છીએ.
નામ તમારું?
મારું નામ દેવાભાઈ કસ્તુરભાઈ સુરલિયા, સામાજિક આગેવાન.